બાવીસ દિવસના લાંબા વિરામ બાદ માતા વૈષ્ણોદેવી યાત્રા કડક સુરક્ષા વ્યવસ્થા સાથે ફરી શરૂ. જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં સ્થિત માતા વૈષ્ણોદેવીની પવિત્ર યાત્રા બુધવાર સત્તર સપ્ટેમ્બરથી પુનઃ પ્રારંભ કરવામાં આવી છે. પ્રતિકૂળ હવામાન અને વિનાશક ભૂસ્ખલનને કારણે છેલ્લા બાવીસ દિવસથી સ્થગિત રહેલી આ યાત્રાને શ્રદ્ધાળુઓ માટે ફરીથી ખોલવામાં આવી છે. માતા વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડ દ્વારા હવામાન અનુકૂળ રહેવાની શરતે આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેના પગલે કટરા ખાતે રોકાયેલા હજારો યાત્રાળુઓમાં રાહત અને આનંદનો માહોલ જોવા મળ્યો છે. ઉલ્લેખનીય છે કે ગત છવ્વીસ ઓગસ્ટના રોજ યાત્રાના માર્ગ પર ભારે વરસાદને કારણે થયેલા એક મોટા ભૂસ્ખલનને કારણે ચોત્રીસ યાત્રાળુઓના મૃત્યુ થયા હતા અને અન્ય ઘણા ઘાયલ થયા હતા. આ ગંભીર દુર્ઘટના બાદ યાત્રાળુઓની સુરક્ષાને પ્રાથમિકતા આપતા શ્રાઇન બોર્ડે યાત્રાને તાત્કાલિક અસરથી સ્થગિત કરી દીધી હતી. અગાઉ યાત્રા ચૌદ સપ્ટેમ્બરથી શરૂ કરવાની યોજના હતી, પરંતુ સતત વરસાદને કારણે તેને મુલતવી રાખવામાં આવી હતી. યાત્રાળુઓની સલામતી સુનિશ્ચિત કરવા માટે પ્રશાસન દ્વારા વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. યાત્રાના સરળ અને સુરક્ષિત સંચાલન માટે શ્રદ્ધાળુઓને નિર્ધારિત માર્ગ પર જ મુસાફરી કરવા અને રેડિયો ફ્રીક્વન્સી ઓળખપત્ર આરએફઆઈડી કાર્ડ ફરજિયાતપણે સાથે રાખવા સૂચના આપવામાં આવી છે, જેથી તેમની ભાળ મેળવી શકાય. શ્રાઇન બોર્ડે યાત્રાળુઓને કોઈપણ બિનસત્તાવાર માહિતી પર વિશ્વાસ ન કરવા અને માત્ર સત્તાવાર સૂચનાઓનું જ પાલન કરવા વિનંતી કરી છે.